Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો praful panseriya આજે નવી જવાબદારી સંભાળી. રાજ્યના શિક્ષણથી હવે આરોગ્ય વિભાગમાં મહત્વપૂર્ણ પદભાર ગ્રહણ કર્યો. તેમની નિમણૂકથી આરોગ્ય સેવાઓમાં સુધારો લાવવાના સરકારના પ્રયાસોને વધુ બળ મળશે.
આપણી સાથે જે પ્રફુલભાઈ પાનસેરિયા છે, તેઓ સતત 2012થી જે રાજકારણમાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓની કારકિર્દી રાજકારણમાં ધીરે ધીરે શરૂ થઈ હતી. ગઈકાલે જે મંત્રીઓના શપથ યોજાયા ત્યારબાદ તેઓને જે આરોગ્ય ખાતાનો ચાર્જ સંભાળવામાં આવ્યો હતો, તેને લઈને તેમને પ્રશ્ન પૂછીશું, આપણે તેમની સાથે સંવાદ કરીએ. સર, જે આરોગ્ય ખાતું તમને આપવામાં આવ્યું છે તેને લઈને તમારા અંદર કેટલો આનંદ છે અને શું?
આનંદ કરતાં એક સેવાનો તક મળીને એનો હું નિમિત્ત બનીશ. સરકાર દ્વારા આરોગ્યલક્ષી અનેક યોજનાઓ અને ખૂબ સારી કામગીરી થઈ રહી છે પૂરા ભારતમાં, ત્યારે ગુજરાત સરકાર પણ ખૂબ સારા પ્રયાસો કરીને ગરીબ દર્દીઓ માટેની સેવા કરી રહી. એ તક મને પ્રાપ્ત થઈ છે, જેનો મને આનંદ છે. અને આ એક ફિલ્ડ સેવાનું છે. સેવા સાથે અમે ગરીબ લોકો સુધી સરકારની તમામ યોજના પહોંચે, ગરીબ લોકો સરકારી યોજનાનો વધુમાં વધુ લાભ લે એવો અમારો પહેલો પ્રયાસ હશે.
સર, આ જે આપણા ગુજરાતમાં જે કફ સિરપનો અત્યારે હાલ જે મુદ્દો ચાલી રહ્યો છે તે બાબતે શું કહેશો?
ભેળસેળ ડુપ્લિકેટ દવાઓ બનાવવી અને ગવર્મેન્ટ યોજનાઓમાં કૌભાંડ કરવા.